ચણા વાવ્યા, ધાણા વાવ્યા, જીરું વાવ્યું, લસણ વાવ્યું, ડુંગળી વાવી, બધુંય વાવ્યું. હવે આને જરૂર છે શેની? શક્તિની. આપણને માણસને જેમ શક્તિની જરૂર હોય ને એમ આ છોડને પણ શક્તિની જરૂર છે, છે ને છે. એ આપણી જેમ સજીવ છે, એટલે એને શક્તિ માટે શું જોઈએ? તો કે આ ભારત કૃષિ કેરનું શક્તિ વાપરવું પડે. પર પંપે પચાસ એમએલ નાખશો ને તોય કાફી છે પહેલા રાઉન્ડમાં. બીજા રાઉન્ડમાં થોડુંક માપ વધારવાનું. શક્તિ ચડી જાય એને એટલે કાંઈ ઘટે નહીં. છોડ જો તાકાતમાં હોય તો રિઝલ્ટ મળે, નકર રિઝલ્ટ મળે નહીં. છોડ જેટલો ગ્રોથ વાળો થશે એટલું ઉત્પાદન વધુ આવશે. એટલે નજીકના એગ્રો સેન્ટરે જઈ ભારત કૃષિ કેરનું શક્તિ માંગો. આમાં શું શું આવે તમને ખબર છે? જો fulvic acid, humic acid, organic carbon, amino acid, plant growth promoter, nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc. અરે ભાઈ, આટલું બધું આવે હે, કાંઈ ઘટે નહીં. જે આપણે કહીને સત્તર પોષક તત્વ ઘટે એ બધા આમાં આવી જાય, સત્તર સત્તર પોષક તત્વ. હવે રાહ શેની? તમારે લઈ અને છાંટવાની. હવે છાંટી દ્યો અને બધાય પાકમાં હાલે. ઓલ ઇન વન શક્તિ એટલે શક્તિ.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.